સંજેલી પંચાયતની બેદરકારીના કારણે શ્રદ્ધા વિદ્યાલય ખાતે બાળકોને પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા. આ તારીખ 5/7/2025 શનિવારના રોજ બપોરે 1 કલાકે સ્થાનિકો દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો, શાળાના આગળ પાણીના નિકાલ માટે 15-20 દિવસ અગાઉથી જે પંચાયતને લેખિતમાં રજૂઆત કરવામાં આવવા છતાં પણ આ ખાડા કાન ધરાતા હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. શ્રદ્ધા વિદ્યાલયની આગળ વરસાદી પાણી ભરાઈ જતા સંજેલી પંચાયતમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. શ્રદ્ધા વિદ્યાલયમાં બાલવાટિકા 1 અને ધોરણ 2 તેમજ ધોરણ 1થી 8ના બાળકો અભ્યાસ કરે છે. શાળા આગળ જ પાણીનો નિકાલ કરવા પંચાયત તંત્રને રજૂઆત કરવા છતાં પણ કામગીરી નિષ્ફળ નીવડી છે. તાત્કાલિક ધોરણે શાળાના આગળનું પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગણી ઊભા થવા પામી છે. ત્યારે તંત્ર દ્વારા શાળા આગળ પાણીનો નિકાલ ન કરાતા બાળકો અને તેમના વાલી તેમજ શિક્ષકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે.
અમારી સ્કૂલ શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલીની આગળ ચોમાસાની શરૂઆતથી જ અહીંયા આજે રોડની વચ્ચે પાણી ભરાઈ રહેલ છે. તેથી બાળકોને આવવા અને જવા માટે બહુ જ તકલીફ પડે છે. બાળકોના કપડાં પણ બગડે છે અને અમે 20 તારીખે પંચાયતની અંદર રજૂઆત કરી છે, છતાં પણ આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. સાથે અમારી તંત્રને એવી માંગ છે કે આ પાણી તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને અમારી શાળામાં જે બાળકો અભ્યાસ કરે છે એમને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એવી અમારી માંગણી છે. તો તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવો એ જરૂરી છે.
આપનું નામ?
મારું નામ મકવાણા દિલીપ કુમાર એ, આચાર્ય શ્રી, શ્રી શ્રદ્ધા વિદ્યાલય સંજેલી.
શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમે સ્કૂલથી આવીએ ત્યારે અમારા સ્કૂલ આગળ પાણી ભરાઈ ગયું છે. અમે પંચાયતમાં જાણ કરી, પણ પંચાયતે કંઈ નહીં કર્યું.
શું નામ?
આયુષ.
અમારી સ્કૂલ આગળ પાણી ભરાઈ રહ્યું છે, આનો તાત્કાલિક નિકાલ કરો. શ્રી શ્રદ્ધા વિદ્યાલય.
તમને શું તકલીફ પડે છે?
મારા નવા કપડાં ખરાબ થાય છે.
કઈ સ્કૂલમાં ભણે?
શ્રી શ્રદ્ધા વિદ્યાલય.
શું નામ?
જયમીન.